નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગુજરાતમાં સભ્ય સમાજ પર લાસંગ લગાવતો કિસ્સો સામે આવ્યો છે. કળિયુગી પિતાએ પુત્રના મોંમાં 7 વર્ષની પુત્રીની હત્યા કરી. ખેડાના કઠલાલ તાલુકાના માલવણ ગામમાં પિતા અને પત્નીની નજર સામે જ પુત્રીની કેનાલમાં ત્યારે ફેંકીને મોતને ઘાટ ઉતારી દીધી. જોકે મૃતક માતાએ ત્યારે આંતરસુંબા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. ફરિયાદના આધારે પોલીસે હત્યારા પિતાની ધરપકડ કરી છે. વધુ વાત કરીએ તો કઠલાલ તાલુકાના ત્યારે માલવણ ગામના ત્યારે વિજય સોલંકી નામના પિતાએ 7 વર્ષની ત્યારે માસૂમ દીકરી ભૂમિકાની કેનલમાં ફેંકીને હત્યા કરી છે. પ્રથમ દીકરીના જન્મ પછી વિજય સોલંકીએ પુત્ર પ્રાપ્તિ આશા હતી, પરંતુ તેના ઘરે બીજી દીકરીનો જન્મ થયો. બીજી દીકરી આવતા જ વિજય ત્યારે પત્ની માનસિક અને શારીરિક ત્રાસ આપવા લાગ્યો અને આખરે રાક્ષસી પિતાએ એક દીકરીનો ત્યારે ભોગ લીધો હતો. વધુ વાત કરવામાં આવે તો મળતી વિગતો જણાવી દે કે તપાસમાં સામે આવ્યું કે આરોપી પિતા વિજય સોલંકી ત્યારે સંતાનમાં બે દીકરીઓ હતી, પરંતુ તેને પુત્ર ત્યારે પુત્રની ઝંખના હતી અને તેથી તેને દીકરીને મારવાનો પ્લાન ઘડ્યો હતો. તે તે ઘરેથી દર્શન કરવાના બહાને આરોપી પત્ની અંજામ ત્યારે અંજનાને સોલંકી દીકરી ત્યારે ભૂમિકાને મોટરસાયકલ પર લઈને નીકળ્યો હતો. જ્યારે નર્મદા મુખ્ય કેનાલમાં માતા અંજાની સામે જ દીકરીને નિર્દય પિતાને ત્યારે કેનાલમાં ત્યારે ફેંકી દીધી હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.